નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ માંગરોળ શહેરમાં બંધ પડેલ ટ્રક સાથે બાઇક ચાલકનો અકસ્માત. અન્ય એક બાઇક ચાલકે બીજા બાઇક ચાલકને ઠોકર મારતા બાઇક ચાલક ટ્રક પાછળ અથડાયો. એક બાઇક ચાલકનું મૃત્યુ. ઠોકર મરનાર બાઇક ચાલક ઇજાગ્રસ્ત. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.